ભરૂચના નંદેલાવ પંચાયતની હદમાં દહેજ કંપનીમાં નોકરીએ જતા નોકરિયાતો પોતાના વાહનો રોડ ઉપર જ પાર્કિંગ કરી અડચણરૂપ ઊભા કરતા હોવાના આક્ષેપ સાથે સોસાયટીઓની રજૂઆતના પગલે પોલીસે આખરે તમામ વાહનો ડિટેન કરી કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક કંપનીઓ આવેલી છે, જેમાં લાખો કામદારો નોકરી કરે છે. તેઓને કંપનીમાં લઈ જવા માટે ટ્રાન્સપોર્ટરની લક્ઝરી બસો દ્વારા લઈ જવા અને લાવવામાં આવે છે. જો કે તેઓને લઈ જવા માટેના ચોક્કસ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. આ કામદારો તે સ્થળ પર પહોંચવા પોતાના વાહનો, મોપેડ અને મોટરસાયકલ લઈને તે સ્થળ ઉપર પહોંચતા હોય છે, પરંતુ તેઓ તેમના વાહનો ગમે ત્યાં રોડ રસ્તાની બાજુમાં લાવારીસની રીતે પાર્ક કરી દેતા હોય છે. કંપનીમાં નોકરીએ જતા રહેતા હોય છે, પરંતુ તેઓ દ્વારા પાર્ક કરેલા વાહનોના કારણે આસપાસની સોસાયટીના લોકો અને ટ્રાફિકને અડચણરૂપ બનતા હોય છે, જેને કારણે સોસાયટીના લોકો પણ માથાના દુખાવા સમાન હોવાના આક્ષેપ સાથે ફરિયાદો કરી હતી. ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયતની હદમાં ફેતકેલવડી સ્કૂલ નજીક પે પાર્કિંગ આવેલું હોવા છતાંય અમુક બે જવાબદાર વાહન ચાલકો પોતાની મોટરસાયકલો બુસા, મંગલદીપ તથા જાહેર માર્ગો ઉપર પાર્ક કરીને જતા રહેતા હોય છે. આ અંગે પંચાયત અને સ્થાનિક સોસાયટીના લોકોએ અનેકો વખત પાર્કિંગના બોર્ડ પણ લગાવ્યા હોવા છતાંય કોઈને કોઈ ફરક ન પડતો હોય તે પ્રકારે જોવા મળતું હોય. સોસાયટીના રહીશોએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ આપી હતી, જેના અનુસંધાનમાં પીઆઈ વીયુ ગડરિયા અને પીએસઆઈ પાટીલ સહિતના પોલીસ સ્ટાફ સાથે બુધવારની વહેલી સવારથી જ બિનવારસી પાર્કિંગ કરેલા વાહનો ઉપર સપાટો બોલાવ્યો હતો અને સંખ્યાબંધ વાહનોને ટેમ્પા મારફતે લઈ જઈ ડિટેન કરી કાર્યવાહી કરી હતી.
મારું નામ કૌશલ મોદી છે અને હું મંગલદીપ સોસાયટીમાં રહું છું. અહીંયા અમારા ઘરની સામે ગેરકાયદેસર બહુ જ પાર્કિંગ વધી ગયું છે અને એમાં સ્કૂટરો અને દહેજ નોકરી કરતા નોકરિયાત વર્ગ સવાર સાંજ સ્કૂટરો મૂકીને જાય છે. રાતના 12 વાગે પણ સ્કૂટરો લેવા આવે છે, જેનો અમને અવાજનો પ્રદૂષણ થાય છે. બીજી એક વાત કે અમારી લાઈનમાં અહીં બચપન સ્કૂલ આવેલી છે, જેમાં નાના નાના છોકરાઓ ભણે છે. તો એ ટાઈમે સ્કૂલ છૂટે અથવા સ્કૂલ આવે ત્યારે એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે સામ સામે ગાડી કાઢવી પણ મુશ્કેલ થઈ જાય છે. આગળ પણ અમે અહીંના જે સ્કૂટર પાર્કિંગ કરી જાય છે એમને કીધું તો પણ એ લોકો માનતા નહોતા. અંતે અમારે પોલીસને કમ્પ્લેન કરવી પડી અને પોલીસના સાથથી, ગ્રામ પંચાયતના સાથથી અને બીજા અમારા સાથીદારોના સાથથી આજે અમે એની અગેન્સ્ટમાં કાર્યવાહી કરી રહી છે અને પોલીસ અમને પૂરેપૂરો સાથ આપી રહ્યો છે. તો એ બદલ અમે બધાનો આભારી છે, ગ્રામ પંચાયતના આભારી છે અને ફરીથી આવું ના થાય એના માટે પણ અમે આગળથી જાગૃત રહીશું. આજે બહુ સારી કામગીરી કરવામાં આવી છે. જે ગેરકાયદેસર પાર્કિંગ છે એ સ્કૂટરને પોલીસ દ્વારા અહીંથી ખસેડવામાં આવી રહ્યા છે અને એમના પર જે બી કાનૂની કાર્યવાહી થશે એ પોલીસ કરશે. પણ એના અમે આભારી છે, ઘણા આભારી છે. અને આની પાછળ, અમારી પાછળ બીજી 10થી 12 સોસાયટી છે. તો આ રસ્તો એકચ્યુઅલી ગ્રામ પંચાયતનો છે, જેથી અમને તકલીફ ના પડે અને પાછળ રહેતા સોસાયટીના લોકોને પણ તકલીફ ના પડે એવી અમે આજે કાર્યવાહી કરી છે.